રાજભા, તમે તો નવું ટ્રેક્ટર લાયા પણ પેડા ના ખવડાયા.
અલ્યા આ ભાઈ પેડા ખવડાવવાના છે, જો એકણથી લાઈને મેલ્યું જ છો કરજો.
અરે ડોશી લાયા તોય તમે પેડા ના ખવડાયા ટ્રેક્ટર ને.
અલ્યા આ ડોસી, આ ડોસી તો ઘર ઘરનું કરીને લાયા છીએ, એમાં ચો ખવડાવવાના? અને આમાં તો પાછું આ આ ચાર વ્હીલ વાળી ઓડી લાવો, તમે કોઈ ઓડી નહીં લાવી. આ ચાર પેલું ટ્રેક્ટર લઈ લે ને તો ખેતરમાં તો ચાલે ખેડવા.
એ વાત સાચી.
સાચી વાત ને? આ તમે પેલું લાયા તો ચો અમે કશું ખવડાવ્યું છે? કશું કરાયું નહીં ને ઓય કણ કહે છે. તે હું શું કહું, આપણે તમારે પેલા નાના છોકરાનું હગે કર્યું તો કહેજો, સોડીઓ હારી છે, પાછી કરાવીશું હગે. કે હા બસ, આપણે પૈસા પૈસા નહીં લેતા અમે પાછું.
કહીશું કહીશું ને.
આ તો અમારા ખર્ચે એટલે લેવાની તો જરૂર છે. શું કેવું તમારે ઘેરથી મને મજામાં છે ને?
વાત સાચી. મજા મજા મજા.
મળ્યા મળ્યા તો હા પેડા ખવડાવીશું.
આવો.
હા કે આવજો પાછા, હા, મળતા રહેજો.
ઓ ડોશી, ઓ ડોશી, આ ડોશી આવે તો ઓને સોલ્લા કરવાના છે. નવું ટ્રેક્ટર આ ગોમની ઉબેટો આવી ને પેડા માંગે છે ને ઘરનો બૈરો બહાર ન્યાકરતો જ નહીં. દેવતા મેલે શું હવે હીરા જડ્યા છે. અલે ન્યાકરો હેડો ચોલ્લા કરવાના.
શું હોય?
જો આ ઘર તને કશું નહીં કેતો, ચોલ્લા કરો હેડો, ચોલ્લા કરવાના છે. નવું ટ્રેક્ટર વાણ્યું છે.
તો એટલા બધા દેકારા કરવાના હોય?
તમારો નાનો કલર કલર ઓહો, મારે બૈરો હોય તો કરો ને આગળ હેડો.
લો
ચોલ્લા કરો, ચોલ્લા કરો, ઓય કણ કરો, હેડો, ઓય કણ કરો, ઓય કણ ચોલ્લા કરો, ઓય કણ કરો, ત્યાં નહીં કરવા જેવા કરો. એ પેલો મને હેડો કરો ને ડોશી, ઓમ ચમ કરો છો?
લો,
ઓહો હો, આ ડોશીને ચોલ્લો કરતા હોય દેવતા મેલું નહીં આવડતું. કરો એક બે અઢી ત્રણ ચાર, થઈ જા થઈ જા ડોશી, થઈ જા. કશો વધો ડોશીને ભટક્યો જ નહીં. નહીં દેવતા મેલું એમની માએ કશું શીખ કશું નહીં કહેતો. હેડો હેડો, નારિયેલ બારિયેલ ફોડવાનું. અને શું કહો, રેંગડીઓમાં ફાલ બેઠો છે, લેવા જવાનો છે રેંગડો. હવે આ ટ્રેક્ટરમાં ભરીને વેચાય માર્કેટમાં.
તો તમારે જવું હોય તો જાઓ, હું ના આવું.
લે હા હા, અલે હું અમને શાક પર રોટલા, અલા શાક થઈ ગયું છે, લે વેચવા જવાનું છે. રેંગડો થયા છે ખબર છે. આ ચન્નો નહાડીના ટ્રેક્ટરની પૂજા કરી. આજ થયો રવિવાર, લાઈટો બાઈટો સ નહીં.
તો લાઈટો વગર ના ચાલે. મારે સેલ્ફી લેવી હોય તો હું કમની સેલ્ફી લઉં?
એટલે આ તમારે ઓહો ગયડા ગડ પણ અમને શેલ્ફોન બેલ્ફોન લેવો છે. આઈ જા હડો, એક શેલ્ફો લઈ લે આપણે.
ઓ ઘડી દેખાવો.
એટલે હોય પણ મારથી ના કહેવાય એવું પૈસા. આખું ગોમ ગઈડી કહેશે તો હું કહું શું ના પૈસા. જો આ કૂતરો હડે કે ને હડે કે એનો એ બધો બગાડશે.
હું કૂતરા લઈને ના હાડું. મારે તો અંદર વિડિયો હારા જોઈશ, મસ્ત મસ્ત બી.
કશું થવાનું નહીં ડોશીનું. હેડો હેડો આગળ હેડો હેડો, હું આવ્યો હેડો. શું બૈરો મળ્યા છે, માથે ભરે છે. તો ખબર નહીં એ તમે એટલે કે માતો હોજે પાછું વિશાપ થાય પાછો ચોણ કેટલું માર્યું એમ.
શું રેંગડો છે? હા હા હા, શું ફાલ આવ્યો છે જો. વંટ્યા કહો ને વંટ્યા કહો, માર્કેટમાં તો એનું નામ છે, પણ આમાં ડોશીને ચો બનાવતા આવડે છે? એનો નાનો કલર મેચ થઈ જાય, એટીટ્યુડ આવી જાય પાછો. હવે અમને તો કારી બલાડી જેવી છે અને કલર એનો મેચ થઈ જાય તો પાછું બનાવીને એમ તો. ઓવા
એટલે શું કહું?
હે હોભરી જાય તું, હોભરી જાય. શું હોભરી તે?
હું કારી દેખું?
ના ના હોય પણ મારથી ના કહેવાય.
અરે
આ તો રેંગડાનો કલર એમ કહેતો તો તારો કલર ને એનો કલર સરખો.
તો હું કણોર જેવી દેખું, ગળો જેવી દેખાઉં?
ના ના, ગુલાબી ગુલાબી કલર છે તારા, નાનો ગુલાબી કલર છે એમ કોસ. મેચ થાય તો શાક સારું થાય એમ, કલર આવે શાકમાં. દેવ તમને હોભરી છે બધું લાગે.
હું દોરું બાગલું હું ડોહા એટલે
તો હું તો બગલા જેવો છું જ ના. આ પણ તારો કલર મેચ નહીં થતો એટલે એમ કીધું રેંગડો શાક બનાવજો. લ્યો થોડોક વેન લાવ.
હું નહીં કરવા જવાની. વેનો તો વેનવા હોય.
એટલે આ ડોશી પણ એમ કહો શાક બનાવવાનું કહું છું, વેણવા ચો કહું છું તમને.
હું આવું શું બનાવે જ નહીં.
ઓમાં ઓમાં પાણી વાર્યું છે, મારા સોડવા બધા દબાઈ દેશો તમે. ઓવે બધા ખેતરમાં મેં ચાલ લેવાય આવતો નહીં અને પાછો હોભરવા તો તૈયાર થઈ જાય છે. હું શું કહું, સોમજી કાકા છોકરાના લગ્નની કંકોત્રી આવી છે, તે જવાનું છે આપણે બેન. આવવાનું છે.
હું પણ મારા વિડિયો જોવાના જાય એનું શું?
એટલે આ તમારા વિડીયો ને મેલો દેવતા નહીં, વિડીયો જો હું વિડીયો ની વાત નહીં કરતો. પેલા ગુજ્જુ દરબાર વાળા વિડીયો જેવા હાઈ ક્લાસ બનાવે છે, એમાં પેલો આશાબુન કેવો આમ એક્ટિંગ કરે છે અને પેલો રાજભા એવી એક્ટિંગ, એવા વિડીયો જુઓ. એ આમ યુટ્યુબ પર સર્ચ મારશો ને ગુજ્જુ દરબાર એટલે ફટફટ એવા વિડીયો જુઓ, એવન લાઈક કરવાનું, શેર સબસ્ક્રાઇબ કરવાનું. અને પેલા ઠુમક ઠુમક કરતી એવન શું જોવાના વિડીયો?
તે વિડિયો તો હું જોવા છું.
તેના પેલું શું કહેવાય એમ, એ વિડીયો જોવે ને તો બધાને શેર કરવાનું કહેજે પાછી. હે લે આ રે રેગડો લેતી જા, લે આમ હાલ પકડ પાછું, લે હું વેણી આલું હેડ.
એ મારી સાઈડ
ઓહો, એટલે આ રેગડાના ડાઘા ના પડે ડોશી, કેમ સમજતો નહીં? કશું ના ધોઈ નાખ જગ્યા છે. હા હાડી રેગડો નહીં તોડી આલો બીજો. ઓહો લ્યો પકડો. એટલે આ ખોરો ધરો પૈસા આમ ચમ કરો છો ડોશી તમે? લાગ્યો રે લોલ અચકો મચકો. શું નાચવો છો? રેંગડો તોડે ને રેંગડો તોડવાનો છો કણ. મારી વાડીમાં લાલ લાલ રેંગડો રે લોલ લાગ્યો રે લાલ લાલ રેંગડો રે લોલ. લો લો ડોશી ડોશી હેડો, ઓનો રવૈયો ભરજો અને હાઈ ક્લાસ પેલું મસાલેદાર શિંગદાણાનો ભૂકો ભૂકો નાખીને શાક બનાવી દો ને બાજરીના રોટલા ખાઈ પીને ટેસ્ટ.
આ ડોહા તો જીભે બહુ વાળ્યો અને ઉપરથી મને રેંગણો તોડાવવા આયા આગળ, મને ખેતરમાં કામ કરાવડાવા.
કશું ઓહો તો નહીં કારી ચોમડીના કારો થઈ જવાનો કારણ બાજરી કે કડવી ના લાગે ડોશી.
એ કારી કરીને કેવાનું આ રીતના પોઈન્ટ મારીને
અલ્યા કારું તમને નહીં કેતો, કલર તમારો એવો નહીં યાર, રેંગડાનો કલર એવો છે. જો ચો મલક છે વાયકણ અત્યારે દરિયો.
ધોરી લાવી હતી.
આ તમને લાયા પસ્તાય એ તો ખબર છે. હવે પચાસ હજાર હજુ હજુ વ્યાજ ભરીએ છે વાંકણ, કશો વાંધો નહીં. હેડો
પસ્તાવો થતો હોય તો મેકવા આવો મારા ઘરે.
ચો આગળ તો જાઓ તમે, ઊંચો ના પાડે, જવું જ જાઓ.
તમે આયા તો મેકવા આવો.
ઓહો, અમને તો જીભે જલેબી છે, કશું કહેવાય એવું નહીં મારે. હવે આ શાક બનાવજો હેડો, હું આવ્યો. રોટલા શાક બનાવજો પાછું હરખું, મરચું મેઠું નાખજો, મેઠું ઓછું હોય તો પાછું એમાં.
એ રીંગણાનું ખાટિયું બનાવીશ ચાલશે?
તો ખાટિયું ચાલશે, છાસવાર્યું ચાલશે. શું બૈરો મળ્યો છે, એક રેંગડો તોડવાનું જોર કરવું નહીં. શેલ્ફો લેવો છો આમ આમ પેલા ભૂંડો આમ પાઉચ કરીને કરે છે ને એવું કરવું છે. અને પાછું અમને તો કશું કહેવાતું નહીં, રોણી કોણી ના કહેવાય. ખાવા દો ખાવા દો, જમાનો જ બદલાઈ ગયો છે. શું ટાઢ પડે છે, શું ટાઢ પડે છે. આ ડોશીએ આ ડોશીએ શાક બનાવ્યું કે નહીં? જો તમે લો, હમણાં ટઢો પથરો છે, આવે તો સારું જલ્દી. લ્યો આવી ગયો.
આ આ બધા રીંગણા વેણ્યા તો
આ આટલો હારો તો રીંગણો છે, શું શું ખોટ છે આમાં?
બધો કોયલો નીકળ્યા તમારા મોઢા જેવા.
ઓહો, પણ હું એમાં રેંગણો ચો પહેરી ન્યા છું તો કોયલો ન્યા કરે. વેણવાન કહ્યું તું મેં ની ઝુકે પુષ્પા ઝુકે કે નહીં, પાછું એટીટ્યુડ આવી જાય અમને તો. એક રેંગડું તોડીને બે કટકા કર્યા હરામ બરાબર છે. શું શીખવાડ્યું છે?
તે તો પેલા વિડિયો જોઉં પુષ્પા ઝુકેગા નહીં, એટલે મને ખબર હોય હમ આ જે ચાલી રહ્યું એ જ ચાલવાનું.
હા, કે ઝુકવાનું નહીં એમ. મારો બેટો અમને પેલું પેલું પી
પણ હું રીંગણ વેને મેં જો વેને હોત ને તો હારા નીકળ્યા હોત.
હા આ તો આમાં કારો ન્યા કરે, શું ફરક પડે?
એ કારીને કહેવાનું ઈ જ ના
ઓહો, એટલે હું કારી નહીં કહેતો ભાઈ સાહેબ, આ રેંગડો ને હારું કહું છું, કારો નહીં હારો છે એમ.
હારેલો છે.
ચો એકું હરેલું આટલું હાઈ ક્લાસ નું રેંગડું છે, વીઆઈપી કંપનીનું છે, વીઆઈપી કંપનીનું. હવે ઓવે બિયારણ કંપનીનું લાયા છે એટલે કંપનીનો છે ને તો પ્રોડક્ટ એની છે.
એ આ રીંગણો કંપનીમાં બનાવવા ગયા હતા.
તે શું કર, ના નહીં બનાવવાનો ને બનાવવાનો બનાવી નાખો હારો હારો જોઈ
આ બધા કોયલો કોયલો હે, બધા હરગેલો હે, મારા જેવા તમારા જેવા.
તા તા જેવો અને રેંગડો તો તારા જેવો કોયલો નહીં એમ કહું છું. આ હું મને કોનપુરમાં હડતાલ આખું ગોમ જાય વડતાલ દેવતા મેલું સંભળાતું નહીં. મને તો એમ થાય છે ઘરચું દબાઈ દઉં. તારું નહીં, આ રેંગડોનું. ઓહો, આ ડોશી એને આવી. ખાવાનું કરો, ખાવાનું કરો, આ ટ્રેન આવી જો.
એ પેટો અગર ઊભી રહે ને તો મારા બાપાને ઘેર પહોંચું હું.
ઓહો, એ તો સ્ટેશને જવું પડે તમારે, ટાકે બ્રેકો ના મારે હોય કણ. ઓવા
તો બાઈક લઈને એટલું તો મેલવા આવે છે.
હું ચો બાઈક મને આવડા ધોતિયો ભરાઈ જાય સમય હેડાતું નહીં. હું તેમ કહું બે સલીમભાઈ રિક્ષામાં જતી ને જા, શું હતો પચાસ રૂપિયા દઈશું, મારે શાંતિ જરી કેમ બોલતા બોલે ગયું ડોશી કશું નહીં. જો આ પેલા મને ફોન હો આવ્યો જો. હા બોલો, શું કહેતા હતા તમે? ઓહો ઓહો, આવવાનું જ છે. આ તમારો ફોન આવ્યો એટલે આવવાનું આવવાનું જ હતું એમ.
અ જેવી તબિયત તમારી સારી છે ને? કશો વાંધો નહીં, આ તો તમે કહ્યું એટલે આવવાનું જ હોય. હા હા મેલો, હા આવું આવું આવું. હા શું સાંભળતો તો મય આમ તાકી તાકી જો કશું નહીં, આ તો પેલા ભાઈબંધોનો ફોન છે, જવાનું છે હવે. કોણે?
ડોહા માજર છ છ કરીને વાતો કરે ના, કોણ જો પ્રેમથી વાતો કરે હે?
આ ભાઈનું નામ જ પ્રેમ છે, એટલે પ્રેમથી વાત કરવી પડે મારે. એ પ્રેમ લખેલું કે પ્રેમ ભાઈ, એટલે મેં કહ્યું હા બોલો. આમ પછી એનો છોછો ના કરે પાછું, તને કરો તો ચાલે, એનો છોછો ના.
પ્રેમ છે કે પ્રેમીલા છે?
એટલે આ ઓમને ચો પ્રેમી લાવવાની છે ઓમાં, આ તો પ્રેમ ભાઈ છે. તમે ઓમને ઓનો વેમ છે, એનો જ મને વેમ છે, કોને આટલો બધો ચમ પ્રેમ છે ખબર જ નહીં પડતી મને તો. શું કરવાનું છે? ખાવા બનાવવાનું છે કે સોમજી કાકાને તો અહીં ભજીયો ખાઈ લઉં?
બનાવું ખીચડી મેકું.
મેલો એ મેલો, મેં ટીપુ તેલ નાખજો પાછું, કોરે કોરું ના રાખતા તમારે જેવું.
ખીચડીમાં તેલ પડાતું હોય એ તો મોટા લોકોની ફેશન, આપણા ઘેર નહીં.
આપણે ચો મોટા છીએ, નોના જ છે એટલે કહું છું. હા રેડો મેલો મેલો, વાતોનો વરસાદ કરશો તો ખાવાનું ભાઈ.
આ કપડો મારે ધોવો છે હો, આ કપડો મારે ધોવો છે, પણ હાબુ જોઈ મળતો નહીં. પેલા ડોહાને દુકાને કારણ મોકલ્યો, ડોહો વેલો આવતો નહીં. ઓ ડોહા, હાબુ લઈને આય બાપા, માર હાબુ પતી ગયો, લુગડો ધોવા છે.
બોલો બોલો, શું કહેતા? ચમ રાડો પાડો છો?
હાબુ મંગાવ તો અને
લ્યો આ હાબુ તમારો લાવ્યો, લ્યો મહાવીર કંપનીનો હાબુ છે, દસ રૂપિયા લીધા વાળા.
આ મહાવીર કંપનીનો આ હાબુ હે, આ પાવડર લઈને આયા, લુગડા બોરવાનો પાવડર.
તો શું છે તે ઓનથી ઉજરા ના થાય લુગડા કરી નાખો ચાલશે, પણ બે બરસ મારી ઊંચો
પણ મારા ઘરમાં કેટલું કામ પડ્યું એ. પેલી મારી શીખી ખીચડી મેકી અને એ હોય બરી જશે, બોલાતું નહીં મારથી તો ભૂખ લાગી. અને ઉપરથી પાછો હાબુ ના મંગાવે કે બોરી લુગડા ધો, કે આ લુગડાથી આમ મેલ કપાશે આનથી.
તે કશું તો જેવા ધોઈ નાખો ને પૈસા બા. મને તમે ફોન કરીને કોણ હાબુ ને બાબુ મને યાદ ના રહે.
એટલે હાબુ ગહી લુગડા ધોઈએ તો જરીક ઉજળો થાય, અને કેવું કે પલર રાખવા પડે તો લુગડો ધોવાય હમો.
ભલે ભલે કારો ભલે કારો રે, વધો નહીં, કારો હોય તો વધો ના આવે, ચાલે.
ઓ ડોહા, ધોકેનું લાવ.
શું કરવા ધોઈ નાખો ધોકેનો શું ધોવાનું? લુગડા તો ધોવાનો છે. જોયા મારે શું ધોવા?
તમન દો, તમન દો.
આ તો તમને કારો લુગડો પડે એટલે મેં કીધું ખાબુથી નહીં કારો વધો ને ચાલશે.
ડોહા તો મન કારી કહું ઈ જ ના.
એટલે આ કારી નહીં કે તો લુગડો કારો રે એનો વધો નહીં. આ ડોહી,
લે માર નહીં ધોવા જા લુગડા, આથી માર લુગડા ધોવાના હોય. આ બોરી રાખવા પડે, માર ઘરમાં કેટલું કામ પડ્યું. માર લુગડા નહીં ધોવા, મન કારી કા.
એટલે આ ડોશી તમને કારી, એટલે હોભરો, એટલે હોભરો મારી વાત, તમને કારી નહીં કેતો પૈસા. આ લુગડો કારો રોજ ભલે રહ્યો આમ કહો, આ આબુ ઓનથી ધોઈ નાખો.
માર લુગડો મેલો હે, કારો નહીં. ડોહા તું મન જ્યારે હોય તો કારી કારી ના કહીશ.
આ તો તમને ખોટું ના લાગે એટલે કેતો તો કારી નહીં કે ભલે કારો ડોશી, હું તમને કારી નહીં કેતો, મારી વાત હોભરો.
આ હું એમ કહું કે કશું નહીં કહેવા જેવું. ડોશી,
આ આ બધા લુગડા ધોઈ નાખ્યા. હાબુ હતો તો આટલો ધોવાયો, આ બીજો પડી રહ્યો તો કે પાવડર થી ધો, અને ઉપરથી કારી કારી કે ડોહા મારા લુગડા નહીં ધોવા જા.
એટલે ડોશી હોભરો મારી વાત.
માં કશું નહીં હોપરવું.
આ કોઈ ડોશી હોભરતી નહીં ને વધરે બેરું કોટા છે. એક તો કોનપુર મળતા લાખું ગોમ જાય વળતા. ઓ ડોશી હોભરો હોભરો. શું ઢીટસો છે લોકોનો હો.
ઓ ડોહા, તું ટેટસ ના જોઈશ. આ બિલ આવ્યું, બિલ ભરવાનું હે. અને આટલો બધો મીંડો કમ ના?
તને નહીં વંચાતું?
મને અંગૂઠા સાહેબને શું વાંચતો આવડે ડોહા?
કારો અક્ષર ભેંસ બરાબર તાર તો નહીં.
મને કહો, મને કહો ડોહા.
અલ્યા તને નહીં કેતો, આ કારા અક્ષર કુંડારો ભેંસ બરોબર, ભેંસ ના ગર્ભ ભાગવત ભેંસ ચો ભણતો આવડે એવું તને નહીં આવડતું. એમ કહો કે કારો અક્ષર ભેંસ બરાબર
ડોહા તો મને જ કહું પણ જ્યારે હોય તા
નહીં કેતો. ડોહી જરીક મોઢામાં મગ ભરો. ચાર હજાર સાતસો ને સાડત્રીસ રૂપિયા બિલ આવ્યું છે, ભરવાનું છે. હવે વધો નહીં. અરે આંગળો વેચ એટલે ભરી આવીશું આવતા અઠવાડિયે. કોને આલ્યું તાલવું છે આપણે બિલ?
તે કાપી જશે ને તા
કોઈ ના કાપી જાય એમ તો કાપતો છે. આપણી ક્રેડિટ તો જો પાટલું કેટલું આમ જમા બોલે છે, પાંચસો રૂપિયા જમા બોલે છે એટલે કાપતા છે. ચાર હજાર સાતસો ને સાડત્રીસ રૂપિયા બિલ આવ્યું છે.
તે જમા તે આપણે લેવાના કે એમને લેવાના?
એટલે આ જમા એટલે આપણે આ ભરીએ ને એમાં કપાઈ જાય, બીજું કશું નહીં. હું શું કહું, ખીચડું મેલ્યું કે નહીં? કલાકથી રેંગડો આલ્યો છે, રેંગડો શાકય ના બન્યું, ના લુગડા મેં દમાયો. કારો મસ્ત જેવો લુગડો છે અને શાકમાં એક કોલસા જેવું થઈ જશે કારું ભરીને. પછી ગરમ થાય છે પણ કશું બોલતી નહીં, બોલાતું નહીં આગળ બોલા તો ખબર પડ દઉં બધા.
એટલે મડમ ને મડમ બોલ્યા કરવાનું.
કશું તું હોંભરી, તું તને સંભળાય છે ચો? કોનપુર મળતા આખું ગોમ જાય વળતાલ, તને ચો સંભળાય છે? મતલબ બેરી શું તું તો ઓવા.
તેલ ઓછું હતું, શાક બરી જ ગયું.
જો સર કારા મોઢા જેવું કર્યું એનું મને ખબર જ હતી, ખબર જ હતી શાક બરી જશે. એના મોઢા જેવું કરીને મેલ્યું પૈસા. હવે કોણ તું ખાય એકલી? હું તો મંચુરિયન ખાઈશ બજારમાં જઈને.
અને મીઠું નતું ને તમે થોડુંક જ મીઠા નાખ્યું એટલે છે ને મારે ખીચડી બની હે.
હા તારા મીઠા વગરની છે, તું મીઠા વગરની શું? તારી માએ એવી જ જાણી છે. ઓવા કશો ભઠ્યો છે નહીં, વાડકી વારે વેતોય નહીં એટલો તો. હા જાઓ, હા જાઓ, હું બહાર જઈને મંચુરિયન ખાઈ લઈશ.
તો ડોહા એકલા ના ખાતા, આમાં હાતર ઘેર લાવજો પાછા.
ઓહો, અમને તો બંને અભરખા છે ખાવાના. એટલે આ ડોશી લાવીશ ભાઈ સાહેબ, નકા મને ખાઈ ઘરે નહીં ઉતરા. ઓવા શું ડોશીઓ મળી છે? લગન કરવું પણ હારો બૈરાન કરું. આવો કા અધૂરો મગજનો નહીં, કારો તો ચાલે, આવો અધૂરો મગજનો ના કરતા. ઓવા ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખો. તમારા ઘેર તો આવો બધો હશે જ માથા ફરેલો છે ને. અને હોય તો કોમેન્ટ કરો ને છે કે ચોચો હી વિડીયો જોવો છો અને ચેવા માથા ભરેલ છે. અમારી વિડીયો ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખો. અને છે ને ચોચોથી વિડીયો જોશો ને એ તો લખજો લખજો લખજો. ઓવા જય શ્રી કૃષ્ણ.